જે ભારતીય જનતા પાર્ટી 30 વર્ષથી ગુજરાતમાં છે, તમે મને સમજાવો કે કોઈ પણ ભાજપને જેને મત આપ્યો આજે પણ ભાજપમાં હોય, એને એની ઈચ્છા પ્રમાણે જીવી શકે છે ખરો? ભાજપવાળો પોતે ખુશી કે સુખી છે ખરો? કે એના ઉપર એના જ આગેવાનોનો ત્રાસ છે, ડર છે, ભય છે? જે ભારતીય જનતા પાર્ટી ખુલ્લેઆમ પોતાના કાર્યકર્તાઓને દબાવે, ખખડાવે, ત્રાસ ગુજારે અને વહીવટ જેવું ક્યાંય મળે નહીં, કરપ્શન કરપ્શન કરપ્શન, મોંઘવારી, બેકારી, એવી ભારતીય જનતા પાર્ટી બાબા સાહેબ આપેલા બંધારણ પ્રમાણે એક પોલિટિકલ પાર્ટી છે. પાર્ટીઓ આવવાની જવાની, આપણે બધા કાયમ છીએ. એ પાર્ટીના આધારે પ્રજામાં જે એક માનસિકતા ઘર કરી જતી હોય છે અને છતાં પણ લોકો મત આપે, એટલે કાં માણસના મગજમાં એનું છટક્યું હોય, એ કાચી બુદ્ધિનો હોય, કે અતિશય andh bhakt હોય.